બનાસકાંઠાના અમીરગઢ ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્રની ગંભીર બેદરકારી સામે આવી છે. અહીં ચાર વર્ષથી જૂની અને એક્સપાયર થઈ ગયેલી દવાઓનો મોટો જથ્થો એક ખંડેર રૂમમાં એકત્રિત કરીને ખુલ્લો છોડી દેવામાં આવ્યો છે. ઉધઈ લાગી ગયેલો આ દવાનો જથ્થો જાહેર આરોગ્ય અને પર્યાવરણ માટે મોટો ખતરો બની રહ્યો છે. પશુઓના જીવ જોખમમાં. જે રૂમમાં આ દવાઓનો જથ્થો રાખવામાં આવ્યો છે તેના દરવાજા તૂટેલી હાલતમાં છે, જેના કારણે દવાઓ ખુલ્લી પડી છે. આ સ્થિતિમાં અબોલ પશુઓ જો આ દવાઓના સંપર્કમાં આવે કે તેને ખાઈ જાય તો તેમના જીવને જોખમ થઈ શકે છે અને તેના કારણે કોઈ પણ પશુનું મોત થાય તો તેની જવાબદારી કોની રહેશે તે એક મોટો પ્રશ્ન છે. આટલો મોટો એક્સપાયર્ડ દવાનો જથ્થો ચાર ચાર વર્ષથી કેમ એકત્રિત કરીને રાખવામાં આવ્યો છે તે અંગે અનેક સવાલો ઊભા થયા છે. આરોગ્ય વિભાગ દ્વારા આ જથ્થાનો નિકાલ કેમ કરવામાં આવ્યો નથી તે એક મોટું રહસ્ય છે. સ્થાનિકોની માંગ છે કે અમીરગઢ સીએચસીની આ બેદરકારીની સઘન તપાસ થવી જોઈએ. સાથે જ અન્ય સીએચસી અને પીએચસી કેન્દ્રોની પણ તપાસ કરવામાં આવે તો આરોગ્ય વિભાગની આવી વધુ બેદરકારીઓ સામે આવી શકે છે.
આરોગ્ય ગુજરાત સરકાર દ્વારા જેટલો પણ જે અમીરગઢ તાલુકાની જે સીએસસી પીએચસી આવેલી છે ત્યાં આરોગ્ય માટે જે દવાનો જથ્થો જે પહોંચાડવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક્સપાયર થયેલો દવાનો જથ્થો કે ખંડેર અવસ્થામાં જોવા મળતો હોય છે. આપ જોઈ શકો છો કે જે અમીરગઢનું જે સી સીએસસી છે, જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર, એની બાજુમાં એક પડેલ ખંડેર રૂમની અંદર જેના બારી બારણા તૂટી ગયા છે, તેમાં મોટા પ્રમાણમાં દવાનો જથ્થો એકત્રિત કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ કે આ જે દવાનો જથ્થો છે એ આ એક રૂમની અંદર મોટા પ્રમાણમાં એકત્રિત કરવામાં આવ્યો છે. આરોગ્યની ટીમને કેમ દવાનો જે જથ્થો છે એનો નિકાલ કરવાનો સમય નથી મળતો, કેમ એને નાશ કરવાનો સમય નથી મળતો? કેમેરામેનને કહીશ કે જે દવા છે એને ઉધાઈ આવી ગઈ છે, આપ જોઈ શકો છો. અને આ ખાસ કરીને જે દવા છે અહીં ગ્લુકોઝની બોટલથી માંડી દવાની શીશી તેમજ ટેબ્લેટો પ્રકારના મોટા જે કાર્ટૂનો છે, હું કેમેરામેનને કહીશ કે આ જે કાર્ટૂનો છે જે દવાના, એ મોટા પ્રમાણમાં કાર્ટૂન પણ એકત્રિત કરેલા છે. એનો નિકાલ કરવાના આરોગ્યની ટીમને દ્રષ્ટિ મળતી નથી. કેમ આટલા મોટા પ્રમાણમાં જે આરોગ્ય દ્વારા જે એ એક્સપાયર થયેલા દવાના જથ્થાનો સંગ્રહ કરી રાખવામાં આવે છે? આ જે જે રૂમની અંદર જે દવા પડી છે, આ દવાને દેખો, આપ જોઈ શકો કેટલી ઊંડાઈ આવી ગઈ છે. આપ જાણી શકો છો કે આ દવાનો જથ્થો કેટલો જૂનો છે. હું કેમેરામેનને કહીશ કે આ જે દવાની જે બોટલ છે, આ એકવીસ એકવીસ બે હજાર એકવીસ બે હજાર બે હજાર એકવીસનો પાંચમા મહિનાની જે દવા છે, તો આપ જોઈ શકો છો કે ચાર વર્ષ જેટલો સમય વીતી ગયો છે, છતાં આરોગ્ય દ્વારા જે અમેરિકા સીએસસીના જે મૂકેલો જે દવાનો જથ્થો છે એના દ્વારા આનો નિકાલ ન કરવામાં આવી રહ્યો છે. જેના કારણે અબોલ જે પશુઓ છે જે પણ અંદર આવે છે અને દવાને આરોગ્ય છે તો એનું મૃત્યુ થવાના પણ બનાવો બનવા પામે છે.
આ જે દવાનો જથ્થો છે એ આરોગ્ય વિભાગ દ્વારા ક્યારે એનો નિકાલ કરવામાં આવશે, કેમ આટલો મોટો પ્રમાણ સંગ્રહ કરવામાં આવે છે અને આરોગ્ય કર્મચારી દ્વારા એનો સત્વરે નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠે છે. Ramlal Meena, B K News Channel, Amirgadh.